નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરીવાર આપણે ખેડૂત પોથીના માધ્યમથી આ બીજી વાર કનવરજીને આજે મળીએ છીએ, ખેડૂત સેલિબ્રિટીને. આજે એમને થોડા પ્રશ્નો કરવા હતા, પણ આજે બકુલસિંહની ઈચ્છા છે કે પ્રશ્નો હું કરીશ, કેમ કે બહુ મોટા એમના પ્રશંસક છે, તો એ મોકો એમને આજે આપીએ છીએ. એટલે બકુલસિંહ, આપ પ્રશ્ન કરો.
પ્રશ્ન એવો હોય કે આપણે ખેતી જે કરીએ એમાં રાસાયણિક ખેતી હારી કે પ્રાકૃતિક ખેતી હારી? અત્યારે પ્રાકૃતિક ખેતી માટે આપણને ગુજરાત સરકારે ઘણું બધું પ્રોત્સાહન આપી રહી છે.
આજે સાહેબ જોવા જઈએ તો દિન પ્રતિ રોગનું પ્રમાણ વધી રહ્યું છે, તો વધારે પડતા કેમિકલ અને ખાતરના કારણે રોગો વધી ગયા છે. પણ મારું માનવું એવું છે કે રાસાયણિક ખેતી છોડી અને ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી ઉપર આવવું જોઈએ, કારણ કે આપણી પોતાની ગાય ભેંસો છે, એનું ગૌમૂત્ર આ તે બધા બેક્ટેરિયા ઘરે બનાવીએ. બીજું કે રેસિડ્યુ ફ્રી દવાનો ઉપયોગ કરીએ, કદાચ કરવી પડે તો ધીરે ધીરે એક બાય એક, સ્ટેપ બાય સ્ટેપ આપણે ધીરે ધીરે સમય સાથે ચાલી અને પ્રાકૃતિક ખેતી ઉપર આજે તો કાલે લોકોને આવવું જ પડશે.
અમારી બાજુ ખેડૂતોને શું હોય, સો સો દોઢસો વીઘા બસો વીઘા સુધી જમીન હોય, એટલે એક અંગાત કરવી ધીમી કરવી?
એક હંગાત આપણે પ્રાકૃતિક ખેતી કરીએ તો ત્રણ વર્ષ માટે ઉત્પાદન ઘટી શકે છે. પણ હું માનું છું કે જેમ કે આપણે આરએમડી ખાતા હોય તો મીઠી ઉપારી ઉપર આવવાનું, પછી દાણાદાર ઉપર આવવાનું, તો આપણે બધા વ્યસન છૂટી જતા હોય. એ જ રીતે જમીનને પણ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ આપણે વ્યસન મુક્ત કરવી જોઈએ. આપણે જમીનને રાસાયણિક વ્યસન પડી ગયું છે, એના વિકલ્પમાં ઓર્ગેનિક કાર્બનનું વધારવું જોઈએ, બેક્ટેરિયા ખેતરમાં વધારવા જોઈએ અને બસ યુરિયા ખાતરનો વપરાશ ઝીરો કરીએ એટલે પ્રાકૃતિક ખેતીની શરૂઆત થઈ ગણાય.
થઈ જાય. સમાજવાદ ચૂંટણીના હિસાબે કે સમાજવાદ બધે અને આ વસ્તુ ના હોવી પડે, એના માટે એક ખેડૂત સમાજ બને એવું કદાચ તમે એના પ્રત્યે શું કહેવા માંગો?
હું આજ દિવસ સુધી સાહેબ મારે એક રેકોર્ડ છે, મારા ખેતરમાં આવે એમને કોઈને જાત પૂછતો જ નથી, એટલે હું તો જાતિવાદને માનતો નથી. ઠીક છે, હું મારો સમાજનો ઋણી છું, જ્યારે ત્યારે સમાજના પ્રોગ્રામમાં જઈ સમાજની વાતો કરતો હોય છું, પણ એવું ક્યારેય બોલ્યો નથી કે બીજો સમાજ ખોટો છે, આપણી સમાજ સારો છે. ખેતીમાં આપણો એક જ સમાજ ખેડૂત સમાજ હોવો જોઈએ. ખેડૂત દુઃખી હોવાનું મુખ્ય કારણ છે જાતિવાદ અને એકબીજાને સાચી સલાહ ના આપવાનું કારણ. તો જો ખેડૂત એકબીજા ખેડૂતને સાચી સલાહ આપે અને જાતિવાદ ભૂલે અને સંગઠન કરી અને સાચી દિશામાં મહેનત કરે, પણ જે આંદોલનમાં જેટલો જુસ્સો બતાવે એટલો મહેનતમાં જુસ્સો બતાવે અને ખેતી હેત અને પ્રેમથી કરવામાં આવે સાહેબ, તો સો ટકા ખેતી સારામાં સારો બિઝનેસ કહી શકાય, ખેતી સારામાં સારી ખેતી પણ કહી શકાય.
ખેતી તમારે જે ખેતી માટે બધાય ખેડૂત એક સમાજ બને કે ખેડૂત જ ગમે ત્યાં જાય. જો એ કનવરજીની ગાડી પાછળ એટલી મોટી ગાડી પાછળ જય જવાન જય કિસાન લખાયું હોય, એના માટે આપણાને અંદરથી જુસ્સો જાગે, ખેડૂત એક મોટો સમાજ બને અને એનાથી આપણે ઊંચા જશું.
બધા જ જાતિવાદ ભૂલી અને બધા એક થઈ જાઓ અને મહેનત કરવામાં ધ્યાન આપો. આવનાર સમય હું લખીને આપું છું, બે હજાર અઠ્યાવીસ ત્રીસમાં ખેતીનો સમય આવશે.
કનવરજીને પોતાનો કિંમતી સમય ખેડૂત પોથીને આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Thank you, આભાર.
જય જવાન.
જય કિસાન.
જય કિસાન.